હાલમાં સોશિયલ મીડિયા એઆઈ દ્વારા જનરેટ કરાયેલી સાડી અને સૂટવાળી તસવીરોનો ટ્રેન્ડ ખૂબ લોકપ્રિય બન્યો છે. શિફોન સાડી, નાટકીય પોઝ, ચમકતા રંગો અને ગોલ્ડન અવર લાઇટિંગનો ઉપયોગ જોવા મળે છે, જે જૂની બોલિવૂડ ફિલ્મોની યાદ અપાવે છે. શું તમે પણ આવો ફોટો બનાવ્યો છે? અને બનાવ્યો છે તો હવે ડર લાગી રહ્યો છે? પ્રાઇવસીનો ડર. શું તમે પણ તેનો ડર અનુભવી રહ્યા છો? તેમાં પણ ઝલક ભવનાનીએ પોતાનો તલ એઆઈએ બતાવ્યો હોવાની વાત કરી, તેમાં તો તમે હવે સોશિયલ મીડિયા છોડી દેવાનું વિચારી રહ્યા છો? તો ડરતા નહીં, આ વિડીયો અંત સુધી જોજો. ટેકનોલોજીના યુગમાં આમ પણ હવે આપણે પ્રાઇવેટ રહ્યા નથી. તો બનાના હોય કે ફેસબુક કે પછી કોઈ અન્ય માધ્યમ, હું તમારા તમામ ડરને દૂર કરીને ટેકનોલોજી સમજાવવાનો પ્રયાસ કરીશ. બસ તમે થોડો સમય કાઢીને શાંતિથી આ વિડીયો જુઓ, સાંભળો અને પછી એક સરસ મજાનો નિર્ણય લેજો. હાલમાં સોશિયલ મીડિયા પર જેમિની એઆઈ દ્વારા સંચાલિત આ બનાના ફોટો ટ્રેન્ડ આગની જેમ ફેલાઈ ગયો છે. તે મનોરંજક છે, નવું છે અને લોકોને પોતાની ડિજિટલ ઓળખ સાથે પ્રયોગ કરવાની તક આપે છે. પરંતુ આ પીળા વાવાઝોડાની વચ્ચે એક અંધકારમય વાદળ પણ ઘેરાઈ રહ્યું છે: પ્રાઇવસી અને સુરક્ષાનો ડર. શું આ માત્ર એક નિર્દોષ મનોરંજન છે કે પછી આપણા અંગત ડેટાને એકઠા કરવાનું એક નવું ષડયંત્ર? લોકોના મનમાં સવાલો ઉઠી રહ્યા છે. શું મારો ફોટો સુરક્ષિત છે? શું જેમિની મારી તસવીરનો સંગ્રહ કરી રહ્યું છે? શું ભવિષ્યમાં આ ફોટોનો દુરુપયોગ થઈ શકે છે? આ ડર વાજબી છે, કારણ કે આપણે ડિજિટલ યુગમાં જીવીએ છીએ, જ્યાં ડેટા એ સોના કરતાં પણ વધુ કિંમતી છે. આ ટ્રેન્ડને કારણે ટેકનોલોજીના જાણકારો અને સામાન્ય વપરાશકર્તાઓની વચ્ચે એક મોટી ચર્ચા શરૂ થઈ છે. એક તરફ લોકો આ નવીનતાને માણી રહ્યા છે, તો બીજી તરફ ડેટાના દુરુપયોગના ભૂતકાળના બનાવો તેમને સાવચેત કરી રહ્યા છે. આ વિડીયોમાં આપણે આ બનાના ફોટો ટ્રેન્ડના પડદા પાછળની ટેકનોલોજીને સમજીશું, પ્રાઇવસી સંબંધિત ચિંતાઓની ઊંડાણપૂર્વક તપાસ કરીશું, ઝલક ભગનાની દ્વારા કરવામાં આવેલા ખુલાસાઓ પર પણ નજર નાખીશું. શું આપણે ખરેખર ડરવાની જરૂર છે કે પછી માત્ર સમજવાની? ચાલો, આ કેળાના પડને ઉતારીને સત્ય જાણવાનો પ્રયાસ કરીએ.
સોશિયલ મીડિયા એ વાયરલ ટ્રેન્ડ્સનું કેન્દ્ર છે. દર થોડા અઠવાડિયે કોઈ નવો પડકાર, ફિલ્ટર કે મીમ ઇન્ટરનેટ પર રાજ કરે છે. આ શ્રેણીમાં નવીનતમ ઉમેરો બનાના ફોટો ટ્રેન્ડ છે. આ ટ્રેન્ડમાં વપરાશકર્તાઓ ગૂગલના શક્તિશાળી એઆઈ મોડલ જેમિનીનો ઉપયોગ કરીને તેમની તસવીરોને એક વિશિષ્ટ શૈલીમાં રૂપાંતરિત કરે છે. આ શૈલીમાં ચહેરાના લક્ષણોને કેળાના આકાર અથવા તો પીળા રંગની થીમ સાથે કલાત્મક રીતે મિશ્રિત કરવામાં આવે છે. પરિણામે છબીઓ વિચિત્ર, રમૂજી અને આકર્ષક હોય છે, જે તેમને સોશિયલ મીડિયા પર શેર કરવા માટે યોગ્ય બનાવે છે. જનરેટિવ એઆઈ હજુ પણ ઘણા લોકો માટે એક નવી અને જાદુઈ વસ્તુ છે. પોતાના ફોટોને એક ક્લિકમાં કલાના નમૂનામાં ફેરવવાની ક્ષમતા વપરાશકર્તાઓને આકર્ષે છે. આ ટ્રેન્ડમાં ભાગ લેવો ખૂબ જ સરળ છે. વપરાશકર્તાઓને ફક્ત જેમિનીમાં પોતાનો ફોટો અપલોડ કરીને એક સરળ સૂચના એટલે કે પ્રોમ્પ્ટ આપવાના હોય છે. કોઈ જટિલ ફોટોશોપ કૌશલ્યની જરૂર નથી. આ સરળતાને કારણે ટેકનોલોજીના ઓછા જાણકાર લોકો પણ તેમાં સરળતાથી જોડાઈ શકે છે. સોશિયલ મીડિયાનું દબાણ. જ્યારે તમારા મિત્રો અને પરિવારના સભ્યો કોઈ ટ્રેન્ડમાં ભાગ લઈ રહ્યા હોય, ત્યારે તેમાં જોડાવાનું એક સામાજિક દબાણ બને છે. લોકો FOMO, fear of missing out, એટલે કે કંઈક ચૂકી જવાનો ડર અનુભવે છે અને આ ટ્રેન્ડનો ભાગ બને છે. ડિજિટલ યુગમાં લોકો તેમની ઓનલાઈન ઓળખ સાથે પ્રયોગ કરવાનું પસંદ કરે છે. આવા ફિલ્ટર્સ અને એઆઈ ટૂલ્સ તેમને પોતાની જાતને એક અલગ અને સર્જનાત્મક રીતે રજૂ કરવાની તક આપે છે. જેટલી ઝડપથી આ ટ્રેન્ડ ફેલાયો છે, તેટલી જ ઝડપથી તેની સાથે જોડાયેલી ચિંતાઓ પણ સામે આવી. લોકોના મનમાં ઉદ્ભવેલા મુખ્ય ડર તેમની અંગત માહિતી, ખાસ કરીને તેમના ચહેરાના ડેટાની સુરક્ષાને લગતો હતો. સૌથી મોટો ભય એ હતો કે જેમિની વપરાશકર્તાઓ દ્વારા અપલોડ કરાયેલા ફોટોને તેના સર્વર પર કાયમ માટે સંગ્રહિત કરી રહ્યું છે. વપરાશકર્તાઓને ડર હતો કે તેમની જાણ વિના તેમની તસવીરોનો ઉપયોગ ભવિષ્યમાં એઆઈ મોડલને તાલીમ આપવા અથવા અન્ય હેતુઓ માટે કરવામાં આવશે. ડીપફેક અને મોર્ફિંગ જેવી ટેકનોલોજીના સમયમાં લોકો ડરતા હતા કે તેમના ચહેરાના ડેટાનો ઉપયોગ કરીને નકલી, વાંધાજનક અથવા ગેરમાર્ગે દોરતી સામગ્રી બનાવવામાં આવી શકે છે.
એકવાર તમારા ચહેરાનો ડેટા કોઈ કંપની પાસે આવી જાય, પછી તેની સુરક્ષા સંપૂર્ણપણે તે કંપનીની નીતિઓ અને સુરક્ષા પ્રણાલી પર નિર્ભર કરે છે. ચહેરાની ઓળખ હવે ઘણા ઉપકરણો અને સેવાઓ માટે સુરક્ષાનું એક સ્તર બની ગયું છે. વપરાશકર્તાઓને ચિંતા હતી કે તેમના ચહેરાનો ડેટા ચોરાઈ જાય તો તેનો ઉપયોગ તેમની જાણ વિના તેમના bank accounts, social media profiles અથવા અન્ય સંવેદનશીલ માહિતી સુધી પહોંચાડવા માટે થઈ શકે છે. મોટાભાગના વપરાશકર્તાઓ માટે એઆઈ એક બ્લેક બોક્સ જેવું છે. તેઓ જાણતા નથી કે જ્યારે તેઓ ફોટો અપલોડ કરે છે ત્યારે પડદા પાછળ બરાબર શું પ્રક્રિયા થાય છે, ડેટા ક્યાં જાય છે, તેની પર શું પ્રક્રિયા થાય છે અને પ્રક્રિયા પછી તેનું શું થાય છે. આ પ્રશ્નોના સ્પષ્ટ જવાબોના અભાવે લોકોમાં અવિશ્વાસ અને ભયનું વાતાવરણ સર્જાયું છે. આ ભય નથી. ભૂતકાળમાં ફેસબુક, કેમ્બ્રિજ એનાલિટિકા જેવા કૌભાંડોએ બતાવ્યું છે કે કેવી રીતે મોટી ટેક કંપનીઓ દ્વારા વપરાશકર્તાઓના ડેટાનો ઉપયોગ થઈ શકે છે. જ્યારે પણ કોઈ નવી એપ્લિકેશન કે ટ્રેન્ડ અંગત ડેટા માંગે છે, ત્યારે લોકોનું શંકાશીલ હોવું સ્વાભાવિક છે. લોકોની ચિંતાઓ વાજબી છે, પરંતુ તેનો જવાબ ટેકનોલોજીથી ડરવામાં નથી, પરંતુ તેને સમજવામાં છે. જનરેટિવ એઆઈ ઇમેજ મોડલ્સ કેવી રીતે કાર્ય કરે છે તે સમજવાથી મોટાભાગની ગેરસમજો દૂર થઈ શકે છે. એઆઈ તમારા ફોટોને જોતું નથી જેમ આપણે જોઈએ છીએ. તે છબીને પિક્સેલ્સ અને ડેટાના સમૂહ તરીકે વાંચે છે. તે ચહેરાના મુખ્ય લક્ષણો જેવા કે આંખો, નાક, મોં, ચહેરાનો આકાર અને વાળની શૈલીને ઓળખવા માટે ગાણિતિક પેટર્ન શોધે છે. તે તમારા ચહેરાને યાદ નથી રાખતું, પરંતુ તેના માળખાકીય ડેટાનું વિશ્લેષણ કરે છે. તે જ સમયે એઆઈ તમને આપેલી સૂચનાનું અર્થઘટન કરે છે. તે સમજે છે કે તેને કેળાની શૈલી, રંગ અને આકારને ચહેરાના વિશ્લેષિત ડેટા સાથે જોડવાની છે. એઆઈ તેના વિશાળ તાલીમ ડેટાસેટમાંથી કળા અને કેળા વિશે શું શીખ્યું છે તેનો ઉપયોગ કરીને તમારા ચહેરાના માળખા પર એક નવી છબી બનાવે છે. તે જૂના ફોટોમાં ફેરફાર નથી કરતું, પરંતુ શૂન્યમાંથી એક સંપૂર્ણપણે નવી છબીનું નિર્માણ કરે છે, જે તમારા લક્ષણો અને આપેલી શૈલીનું મિશ્રણ હોય. મોટાભાગની પ્રતિષ્ઠિત એઆઈ સેવા, જેમાં ગૂગલનો પણ સમાવેશ થાય છે, તેમની પ્રાઇવસી નીતિમાં સ્પષ્ટ છે કે આવી જનરેટિવ પ્રક્રિયાઓ માટે અપલોડ કરાયેલા ડેટા અસ્થાયી હોય છે. તમારો ફોટો ફક્ત પ્રક્રિયા ચાલે ત્યાં સુધી જ સર્વર પર રહે છે.
એકવાર નવી છબી બની જાય અને તમને પહોંચાડવામાં આવે પછી મૂળ ઇનપુટ ફોટો સામાન્ય રીતે સર્વરમાંથી કાઢી નાખવામાં આવે છે. ગૂગલ જેવી કંપનીઓ સ્પષ્ટપણે કહે છે કે તેઓ વપરાશકર્તાઓના અંગત ફોટાઓનો ઉપયોગ તેમની સ્પષ્ટ સંમતિ વિના તેમના એઆઈ મોડલ્સને તાલીમ આપવા માટે નથી કરતી. એઆઈ મોડલ્સને તાલીમ આપવા માટે સામાન્ય રીતે વિશાળ, અનામી અને સાર્વજનિક રીતે ઉપલબ્ધ ડેટા સેટનો ઉપયોગ થાય છે. આ પ્રક્રિયાને એક રસોઈયાના ઉદાહરણથી સમજી શકાય છે. તમે રસોઈયાને તમારી સામગ્રી, તમારો ફોટો અને એક રેસીપી, તમારો પ્રોમ્પ્ટ આપો છો. રસોઈયો તે સામગ્રીનો ઉપયોગ કરીને એક નવી વાનગી, નવો ફોટો બનાવે છે. વાનગી બની ગયા પછી તે તમારી મૂળ સામગ્રીનો સંગ્રહ કરતો નથી. ઝલક ભવનાનીએ તેના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ ઉપર એક વીડિયો શેર કર્યો. આ વિડીયોમાં તે જણાવી રહી છે કે તેણે સાડી ફોટો ટ્રેન્ડ પર ટ્રાય કરી. આ સંદર્ભમાં છોકરીએ ફૂલ સ્લીવ ગ્રીન સૂટમાં પોતાનો ફોટો અપલોડ કર્યો અને ફોટોના જવાબમાં તેને બનાના એઆઈ તરફથી કાળી સાડી અને બ્લાઉઝમાં ફોટો મળ્યો. પરંતુ આ આશ્ચર્યજનક વાત નથી. ખરેખર છોકરીએ કહ્યું કે તેણે ફૂલ સ્લીવ સૂટમાં ફોટો શેર કર્યો હતો, પરંતુ બનાના એઆઈને કેવી રીતે ખબર પડી કે તેના હાથની ઉપરની બાજુએ તલ પણ છે, જ્યારે એ સૂટની સ્લીવથી ઢંકાયેલો હતો? આવી સ્થિતિમાં છોકરી કહે છે કે આ એપ છોકરીઓની સુરક્ષા માટે ખતરનાક છે. તેણે કહ્યું કે છોકરીઓ અને મહિલાઓએ આવા કોઈ પણ ટ્રેન્ડને અનુસરતા પહેલાં સો વાર વિચારવું જોઈએ. આ વિવાદ અને લોકોની ચિંતાઓને દૂર કરવા માટે ટેક નિષ્ણાતો અને કંપનીના પ્રતિનિધિઓ આગળ. તો શું બનાના ફોટો ટ્રેન્ડ ખરેખર જોખમી છે? ઝલકના ખુલાસા અને ટેકનોલોજીની સમજના આધારે આ વિશિષ્ટ ટ્રેન્ડથી સીધું કોઈ મોટું જોખમ ગણાતું નથી. જોકે આ ઘટના આપણને ડિજિટલ યુગના કેટલાક મહત્વપૂર્ણ પાઠ શીખવે છે. કોઈ પણ એપ્લિકેશન કે વેબસાઇટ પર તમારો અંગત ફોટો શેર કરતા પહેલાં તેની પ્રાઇવસી નીતિ વાંચવાની ટેવ પાડો. ભલે તે કંટાળાજનક લાગે, પણ તે તમારા ડેટાની સુરક્ષા માટે જરૂરી છે. ગૂગલ, માઇક્રોસોફ્ટ, ઓપન એઆઈ જેવી મોટી અને પ્રતિષ્ઠિત કંપનીઓ સામાન્ય રીતે ડેટાના સુરક્ષાના કડક ધોરણોનું પાલન કરે છે. અજાણી કે શંકાસ્પદ એપ્લિકેશનો પર તમારી અંગત માહિતી શેર કરવાનું ટાળો. ટેકનોલોજી કેવી રીતે કાર્ય કરે છે તેની મૂળભૂત સમજ કેળવવી એ આજના સમયની માંગ છે.
જ્યારે આપણે ટેકનોલોજીને સમજીશું ત્યારે જ આપણે તેના ફાયદા અને ગેરફાયદાનું યોગ્ય મૂલ્યાંકન કરી શકશું. નવી ટેકનોલોજીથી ડરવાને બદલે પ્રશ્નો પૂછો: કેવી રીતે કામ કરે છે? મારો ડેટા ક્યાં જશે? તેની સુરક્ષા માટે શું પગલાં લેવાયા છે? જિજ્ઞાસા અને જાગૃતિ એ ડરનો શ્રેષ્ઠ ઇલાજ છે. બનાના ફોટો ટ્રેન્ડ એ એઆઈની સર્જનાત્મક અને મનોરંજક શક્તિનું એક ઉત્તમ ઉદાહરણ છે. તે આપણને બતાવે છે કે ભવિષ્યમાં ટેકનોલોજી આપણા જીવનને કેવી રીતે વધુ રસપ્રદ બનાવી શકે છે, પરંતુ દરેક નવી શક્તિની જેમ તેની સાથે જવાબદારી પણ આવે છે. વિકાસકર્તાઓની જવાબદારી પારદર્શક રહેવાની અને વપરાશકર્તાઓની જવાબદારી જાગૃત અને સાવચેત રહેવાની. જેથી આગલી વખતે જ્યારે કોઈ નવો એઆઈ ટ્રેન્ડ આવે ત્યારે તેમાં જોડાતા પહેલા એક ક્ષણ માટે વિચારો, સમજો અને પછી નિર્ણય લો. મનોરંજન માણો, પણ તમારી ડિજિટલ સુરક્ષાની કિંમત પર નહીં. દોસ્તો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. આભાર.